તો મિત્રો, બનાસ નદી આવી ગઈ આપણી. અંબેમાં જતા હતા હેડતા, એટલે વચમાં બનાસ નદી આવી ગઈ છે. પેલું કયું મંદિર છે? જોગણીમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ છે નદી, બનાસ નદી, અને પાછળ બધા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ મેહુલ જાય છે. હા હા, બના નદી ઉપર હેડવાની મજા જ કોક અલગ છે. આ છે બનાસ, આપણું બનાસ. બનાસ નદીનો પુલ તમે જોઈ શકો છો. જોઈ લેજો આપણો ભાગ 4. ભાગ 3 પહેલા યુટ્યુબની અંદર આવી ગયા છે, મોતીસિંહ કારેલા યુટ્યુબ ચેનલની અંદર. તમે જોઈ લેજો, જોવાની મજા આવશે. અમે જેટલેથી હેડવાનું ચાલુ કર્યું છે ભાભરથી, એટલેથી કરી ઠેઠ અંબાજી સુધીના બ્લોગ બનાવવાના છે. ભાગ ભાગ પ્રમાણે નાખે જવું હું, કેમ કે આપણો બ્લોગ મોટો થઈ જાય છે, આપણને મોટો બ્લોગ થઈ જાય છે એનું કારણ નહીં, પણ બહુ મોટો બ્લોગ સારો નહીં, એટલે આપણે અડધો બ્લોગ નાખીએ છીએ. અડધા અડધા એટલે ભાગ બનાવીએ છીએ, ભાગ બનાવીને નાખીએ છીએ. તમે જોતા રહેજો નજારો. બધા હેડે આવી છે લાઈન સાધનોની. જય માતાજી. હવે મળશું આગળ જઈને, ચોક સારી જગ્યા, સારો કેમ્પ આવશે એટલે બધું તમને બતાવવામાં આવશે. તમે બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી. તો મિત્રો, કેમ્પ આવી ગયો હે. ભોજન આરામની જગ્યા સ્પેશિયલ ચા ચા માટે, આરામ માટે, પ્રસાદી માટે આવી ગયેલું કેમ્પ. આ છે ડીસાનું, ડીસાની આગળનું કેમ્પ. ભરતસિંહ આવી રહ્યા છે ગાડીની પાછળ.
મોટો કેમ્પ છે. ગાડીઓ આવે છે. કેમ્પનું નામ છે જય અંબે પદયાત્રી સેવા કેમ્પ. આમાં ભોજન પ્રસાદ ચાલી રહી છે. તમે પણ આવો તો ભોજન પ્રસાદ જરૂર લેજો, કેમ કે એ તમારા માટે જ બનાવે છે. અને જમવાનું જમી લેજો. જય માતા. આગળ બીજા બ્લોગમાં જોડાયા રહેજો, તમને નવું નવું બતાવતા રહીશું. જય માતાજી. આમાં કા દવાખાનું પણ છે. તો મિત્રો, ડીસાનો રૂટ વટાવી લીધો છે અને કોણ હજુ પુલ તો ચાલુ છે. ડીસાનો રૂટ વટાયો છે અને બધા હેડ્યા આવી છે. આગળ હેડ્યા જાય અને પાછળ આવી બે જણા રહી ગયા થોડા પાછળ, થોડા શેતા હી અને કટવાની જાહેરા. ડીસાની બજાર છે. આપણે પુલ ઉપર નહીં હેડ્યા, આપણે ભોય હેડ્યા અહીં, જેમ કે પુલ ઉપર તડકો ઘણો હતો એટલે ભોય હેડ્યા. કોણ આપણે હેડવાના તો પુલ ઉપર અંબાજી. વ્લોગમાં જોડાયેલા રહેજો, બધું બતાવશું. જો રોકાશન ચો કરશન શું કરશન બધું હેડ્યા જતા બતાવશું. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આપણે અને જેટલી ઘડા હેડે જાય એટલી ઘડા બતાવશું. મેહુલ ફોન આવ્યો. હવે મળીએ આગળ. જય માતાજી મિત્રો. હવે ફોજ પડી ગઈ છે. કેટલા વાગ્યા છે? 100 વાગ્યા. હા, 6:45 થઈ ગયા છે અને હવે આગળ કેમ્પો બધા જગવા માંડ્યા છે અને આપણે ચાલી નીકળ્યા. હવે બે જણા ગાયબ થઈ ગયા. પાછળ આવે અને આર્યા હેડે. જેમ બે બ્લોગમાં જોડાયેલા રહેજો, હું બધું બતાવીશ. જુઓ પબ્લિક, તમે જોઈ શકો છો, ચાલતા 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 આવી રહ્યા છે.
આઈ જય અંબે, જય અંબે. હલો, તો ચાનો કેમ્પ હે, થોડીક જ ભરજો. દુખાવો મટવાની દવા. સેવા કેમ્પ, દવાઓ મળી રહેશે. મોટો કેમ્પ, આરામ હશે, આરામ મળી રહેશે અંદર. મોટો સેવા કેમ્પ છે, પણ આપણે થોડું થોડું હેડું હે. આ સિંગર આ બનાવી મોટા પાયે કેમ્પ છે. જય અંબે, જય અંબે. જોઈ શકો છો, બંધાઈ ગયું હે. કયા સિંગર હે? મને સિંગરનું નામ નહીં લખ્યું, પણ આમ કોક આબાના હશે હો. તો આપણે આગળ નીકળી ગયા છે.
જય માતાજી. જય માતાજી. તો મિત્રો, આટલેથી કેમ્પની લાઈનો ચાલુ થઈ ગઈ છે અને હેડવાની પબ્લિક પણ વધી ગઈ છે. હા, ગાડીનો ટોપ નહીં પડતો. પેલા ગિયરમાં ઓસ્કા મારવા મળી છે, પણ એ તો માતાજીની દયા હે, હેડી જાય ગાડી. હે, રડતી રડતી પહોંચી જાય. હા, પાલનપુર રસાણા. હા, મળીએ આગળ. તો મિત્રો, આ આગળ કેમ્પ આવી ગયો છે અને કેમ્પની અંદર આપણા માણસો હી બે, અને આપણે હવે નાવા ધોવાનું થોડી સગવડ છે તો નાહી નાખીએ. અને ગૌશાળાનો કેમ્પ છે, રસાણા કેમ્પ. ત્યાં ગીતથી કોપીરાઇટ આવે ને એટલે ગીત થોડું ઓછું વગાડીશ. ગીતના લીધે કોપીરાઇટ આવે ને એટલે આપણે ગીત ઓછું અંદર હભળાવશે. આ છે ગૌશાળા, તમે જોઈ શકો. આ છે સેવા કેમ્પ ગૌશાળાનો. ચેહરમાનું મંદિર છે. જોઈ શકો છો આપણા માણસોને નહીં ધોઈને તૈયાર થઈને.
તો મળીએ નહીં ધોઈ તૈયાર થઈ. તો મિત્રો, આ કેમ્પે આપણે નહીં લીધું, ધોઈ લીધું ને ફ્રેશ થઈ ગયા. હવે હવે હેડર અમે હેડવાની તૈયારી છે. જય અંબે. આ જો સર્વે ચાલુ છે નાસ્તા પાણીની. ભરતસિંહ, જય અંબે, જય અંબે. તો મિત્રો, આપણે ચંડીસર આવી ગયા છીએ. એટલે ઘડીક વિહમો કરવો હોય તો કરી નાખો.
બોલો. બરેક બરેક ના મારું હું આવે તમને દૂરે દૂરે હેડો. સારું, હેડ્યા હેડ્યા બેઠો.
પેલી પેલી ટાઈમ થઈ ગયો.
હા હા.
ચા હે કટવા ગરમ હોય તો. હા, તો મિત્રો, બેસી ગયા છીએ આપણે હવે પહોંચીને.
રાખો પગ. હા, તો મિત્રો, હવે હેડ્યા હે, ઉડે મૂડસી. ઉતાવળ ઘણી છે, પણ અમે આગળ નહીં થવા દો. આપણા એક્ટરો હેડે આવી રહ્યા, હાલ પૂરતા એક્ટરો વિડીયોની અંદર. હા હા, મેહુલ સિંહ આ જો આવી ગયા હે. થાચા થાચા. તો મિત્રો, હવે દાડો ઉગી ગયો છે, સવારના 100 વાગી ગયા છે ને આપણે પાલનપુર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, પાલનપુરનો પુલ આવી ગયો છે. અને ડીસા ટુ પાલનપુરના બ્લોગમાં તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી. અને હવે મળીશું નવા બ્લોગમાં ભાગ 4માં. ભાગ 4 જ, હા, ભાગ 4 આવ્યો, ભાગ 5માં મળીશું. જય માતાજી.
હા, મારા બાબરના બગડેલા બંકા.